ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓના પડઘા હવે વાગી રહ્યા છે. હજુ તો સત્તાવાર જાહેરાત નથી થઈ અને તૈયારીઓ તેની ચાલી રહી છે, ત્યાં જ રાજકીય ગરમાવો હવે ચરમસીમાએ પહોંચ્યો છે. આવું એટલે કહી રહ્યા છે કે ધાંગધ્રા વોર્ડ નંબર પાંચમાં ભાજપ અને આમ આદમી પાર્ટીના કાર્યકરોએ જાહેર રસ્તા પર બોલાચાલી કરી છે. શું છે સમગ્ર મામલો, તેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. સમગ્ર ઘટનાની જો વાત કરીએ તો ધાંગધ્રા વોર્ડ નંબર પાંચમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો જ્યારે જનતાની વચ્ચે જઈને પ્રચાર કરી રહ્યા હતા ત્યારે ત્યાં ભાજપના કાર્યકરો આવી પહોંચ્યા. સામાન્ય રીતે લોકશાહીમાં દરેક પક્ષ પોતાની વાત મૂકવાનો અધિકાર છે, પરંતુ વાત વિકાસના કામો પરથી શરૂ થઈ અને આક્ષેપો અને પ્રતિ આક્ષેપો સુધી પહોંચી ગઈ. જો જોતામાં મામલો એટલો ગરમાઈ ગયો કે બંને પક્ષના કાર્યકરો સંયમ ગુમાવી બેઠા અને જાહેર રસ્તા પર બોલાચાલી કરી લીધી. સોશિયલ મીડિયા પર આ વિડીયો અત્યારે ખૂબ ચર્ચામાં આવ્યો છે. પહેલા નજર કરીએ તે વિડીયો પર.
હાલો રાખો, ચાલુ કરી નાખો તમે.
લઈ જાઓ ભાઈની બહુ બહુ કઈ માણસ છે, માણસ ઉશ્કેરવા વાળો માણસ છે, ઈ ભાઈની નાગરદાય છે, તમારા બોલવા ઉપરથી દેખાય છે, સમજ્યા?
ના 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 ના, કોઈ વાંધો નહીં. અમે અમારા મત માંગવા નથી આવ્યા. અમે ઉશ્કેરો અરે કઈ શું ના કરી દે કરી? આ બેન, તમને શું કીધું? રિયલ શબ્દ કીધો કોઈ?
એટલે માપમાં રહેવા મજા.
અહીંયા અહીંયા લેજો.
વિસ્તાર મારો છે એ ભાઈ, ચૂંટણી ટાણે નીકળ્યા જે કાંઈ કરવું હોય.
અમારી કોઈ નાગરિક કરી? તમને શું પૂછ્યો? અહીંયા કણે આવો બેન. અમે તમારી પાસે આવ્યા, તમને શું કીધું? સાચું કહેજો.
ઈ જે કાંઈ છે એ અમને બધી ખબર પડે.
અમે અહીંયા કણે આવ્યા,
તમે ચાર જણા નીકળીને અમને શું શીખવાડો?
અમે તો આમ આદમી પાર્ટીમાંથી આવ્યા કે ભાઈ તમારા કામ માટે અમે આવ્યા.
પણ ક્યાં વિસ્તારમાં આવો?
તમે કામ લખો, તમને તકલીફ શું હોય? તમે શું કીધું?
આટલા વિકાસ નથી થયા, રોડ રસ્તા હતા, મંડા હતા, સમાજવાડી હતી, અત્યારે ગટર થઈ હતી.
ગટરનું કીધું, ગટરનું તમે મને કીધું, બરોબર ને? ઓલા ભાઈ કે અહીંયા બધું સારું તો ભલે હોય.
કોણે કરી દીધી? કાંતિલાલે કરી દીધી. પછી તમે મત અમને આપ્યા પછી તો આ શું લેવા આમથી આમ થાય આંખે થાવ છો?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તો ઓલા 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 બેન શું લેવા કે છે? આ ગટરનો પ્રશ્ન આવે, પૂછો એમને.
શું કે હી બેન, શું કે
હા, ગટરનું કેવો આવે અમને?
શું મેં ગટર, અમે શું કીધું? અમે કીધું તમે નગરપાલિકાના છો, મેં કીધું તમે જોઈ લો ગટર.
હા, ઓલા ઓલા ભાઈ ક્યાં ગયા?
નગરપાલિકાના છે આવડા? તમે નગરપાલિકાના અધિકારી છો?
ઓલા ભાઈને ઉભા રહો, હેઠે આવતા રહો ઘડીક.
એમ કે તમે અધિકારી ક્યાં?
હવે હેઠે જ આવતા રહો, હેઠે આવતા રહો.
મારે ક્યાં હેઠે નથી, મને ન શીખવાડો ભાઈ, તમે મને ન શીખવાડો.
હા, પબ્લિક પાસે હાલો, પબ્લિક પાસે, પબ્લિક પાસે હાલો. કેમેરા બેમેરા અમારી પાસે નહીં.
હા, મજા છે. સમજ્યા?
હું ઉભા રહો. ના ના, બરોબર.
ચૂંટણી ટાણે બધું સારું લાગે ભાઈ, બરોબર ને?
હાલો ઘરે ઘરે પબ્લિક પાસે, પબ્લિક પાસે
ચૂંટણી ટાણે કોંગ્રેસ
પણ કોઈ પણ પાર્ટીને મારી વાત સાંભળો, એ ઉભા રહો, એ એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એ
તમે કેમ ના પાડી અમને? તમે ના પાડી, તમે ના પાડી.
અમે એમ કે છે તમે
ગુલજારભાઈ ઉભા રહો, આ
હા,
પબ્લિક ખોટા ગુમરાહ શા માટે કરો છો એમ કહી છે.
ઉભા રહો, ઉભા રહો. આમ આદમી પાર્ટી રાષ્ટ્રીય પાર્ટી તો હે જ, કોઈ પણ પાર્ટી એનો
પાર્ટી જે કઈ છે
અમારો અધિકાર નથી પબ્લિક ના પ્રશ્ન.
પ્રચાર તો કરી શકે કે કોઈ ન કરી શકે? એ મને કહો,
ગુમરાહ કરવાનો અધિકાર તમારો
તમે કેમ તમને ના પાડી શકો?
બધાય કરી શકે કે ન કરી શકે?
તમે કામ કેટલા કર્યા બધું ખબર આ ઇલાકા
હા એમ.
આ તમને અમારા કામ બોલાવી બતાવી જ છે ને તમને, અમારા કામ બોલે જ છે, બતાવી તમારા કામ બતાવો ને અમને.
વાળાને બધાયને. હા, ગટર ચાલુ કરાવો ઓલી ખાટી હોય.
આ ગટર આ બેને અત્યારે જ કીધું, જો આ ગટર,
કામ પૂર્ણ થવા દો.
કોઈ છે અહીંયા કોઈ
આ આ ગટર જો ભરાયેલી રહી, જો આ.
કરવાની જ છે.
ના, કામ બંધ થા માટે ગટર હજી તાજી છે, અને પાણી પાવે એ સુકાય, એના ઢાંકણા નાખવાના પછી બધું થાય.
એક તમે ગટરના ઢાંકણા લેવલ નથી કરી શકતા, તમે ગટરના ઢાંકણા લેવલ નથી કરી શકતા, એ તમે હો.
માપમાં રહ્યો મારા વાલા, તો મારી સામું રાયડું ન પાડો જાજી, રાયડું ન પાડો.
આ હકીકતની વાત છે. જો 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 તમે હે ને રોડમાં ખાઈ જાઓ છો.
એ ભાઈ તારો વિડીયો બંધ રાખ તું, ઈ દઈ દો.
કા તમે ચાલુ કરતા હતા હાલતું તું, તમારું કરતા હતા હાલતું, હારું હાલતું.
તમે રાયડું પાડી ન વાત કરો મારા વાલા, લાલ થઈ જાવ છો આમથી એમ થા, તમે એટલા ગરમ
રાયડું રાયડું પાડી નહીં હકના ઓલામાં.
હા હા, એમ નથી
ન થાવ.
ના, આગેથી રાખો, ચાલુ રાખો.
વાત.
લાલ થાય શું ગરમ થાવ આમ છે લોકમાં
મારો મારો
હા હા, જવા દો.
મારવાની વાત નથી, તમને હારા હાથે કહું છું.
બાબા સાહેબ નો અધિકાર અમને આપ્યો, હક ને અધિકાર. અમે બધા રોજ હું બોલીશ.
બાબા સાહેબે બધાને હક આપ્યો જ છે,
અધિકાર તો બધાને હે ભાઈ, અધિકાર તો બધાને.
બધાને આપ્યો છે,
તમે ના પાડી બેન, ના પાડી ને અમે તમે અહીંયા શું લેવા આવ્યા?
જો એક
શું લેવા આવ્યા છે? શું લેવા આવ્યા મને કહો.
તમે તમે અમને કીધો પ્રશ્ન, તમારા કહેવાતું જ નથી.
તમે માણસોને ગુમરા બેને બે મને સાંભળો, એ ભાઈ રાયડું ન પાડીને વાત કરો તમે.
બુમરા શું કર્યું? શું બુમરા કર્યા?
આ બેને શું કીધું? તમે નગરપાલિકાના અધિકારી તરીકે આવ્યા છો એમ કહે છે. એ બેનને જ ખબર કે અમે એમ સમજી છીએ કે નગરપાલિકા વાળા આયા.
અમે રાષ્ટ્રીય પક્ષનો, હું શહેર પ્રમુખ છું ધાંગધ્રાનો, રાષ્ટ્રીય પક્ષનો.
ક્યાં નગરપાલિકા વાળા છે? શું કીધું આ?
આપણે શું ખબર?
અમે કામ કરાવવા વાળા અહીં, કામ કરાવવા
આપણે એમ કે નગરપાલિકા વાળા
તમે શું જૂઠું બોલો છો?
નહીં.
તમે નગરપાલિકાના અધિકારી છો?
એવું નથી કીધું, એવું નથી કીધું.
અમે કામ કરાવવા વાળા અહીં, અમે કામ કરાવી આખા ધાંગધ્રામાં.
તમે નગરપાલિકા
હું કામ
અમે આમ
તમે જૂઠું ન બોલાય.
કરાવડાવું હું
જોવા, એ કાંતિલાલ,
નગરપાલિકાના અધિકારી ઉભા રહો.
વોર્ડના
તમે આમાં એક નગરપાલિકાના અધિકારી છો?
ઉભા ઉભા રહો, રસુલભાઈ, વોર્ડના પાંત્રીસ સભ્ય નથી કરાવી શકતા ને?
વાતું કરો છો ભલા માણસ,
વોર્ડના પાંત્રીસ ભાઈ, વોર્ડના પાંત્રીસ સભ્ય ઈ હું કામ કરાવું હો.
તો એ તો સારી વાત છે, કરાઈએ કાંઈ
હા,
તો ઈ જ માટે આવ્યા, ઈ અમારે બીજો કોઈ ધ્યેય નથી ભાઈ.
કરાઈએ કાંઈ તો અમને કઈક મારામાં વિડિયા તો નાખો ને, હું ખુશ થઉં કે ના મારા બેટા કામ
કરાવવાની ભાજપના પાંત્રીસ સભ્ય
અરે બોલો, તમારો નંબર વોર્ડ નંબર પાંચ માં તમને જોઈન્ટ કરી દઈ.
ગુંદર વડાણિયામાં
તમે કામ
આવી રીતે ચર્ચા જ ન હોય બાપુ. રાષ્ટ્રીય પક્ષ છે બરોબર, હા, બધી પાર્ટી,
આ દોઢ લાખ માણસ જોશે આ વિડીયો.
ભલે જોશે બરોબર,
હા, તમે અમને ના, તમે અમને ના
ટોટલ પાર્ટી ઈનો ઈનો
કોઈ નથી પાડતા.
પાડી પાડી તમે ના ખાઓ તમારી માના આમ.
હું તમે મને અમારા કામ મારી માના હમ તમે ખાઓ તમારી માના હમ
આ બેન ને પૂછો,
બોલાય જ.
એ બેન, અમે ના પાડી કે નહીં અહીંયા નો આવતા, નીકળી જાજો એમ, નીકળી જાજો એમ કીધું કે નહીં?
આ બેને તમે અહીંયા કર તમારે આવવાની જરૂર નથી.
એવું કહેવાય?
બોલ્યા કા બેન?
રજૂ કરી
આ બેન બોલ્યા, આ બેન હકીકત બોલ્યા, આમની સામે તમે
કહેવાય અમને નથી એવું?
એમ નહીં, તમે લોકોને શું કહો છો?
બોલ્યા
અમે નગરપાલિકાના અધિકારી છીએ.
ના.
એવું નથી કીધું.
આ નગરપાલિકાના અધિકારી
હા બેન રિયા, એવું કીધું બેન?
કીધું અમને
હે બેન, અમે એમ કીધું અમે નગરપાલિકાના અધિકારી, તમે એવું કીધું?
નગરપાલિકાના અધિકારી એવું કીધું બેન?
નગરપાલિકાના અમે અધિકારી છીએ કે લે અધિકારી છે આવડા?
આ એમ કે ઉભા રહો, આની કરો કાકા.
શું
આ અમને કે
હા, સાંભળો, હું ઉભા રહો, બોલવા દો એમને, બોલવા એમને બોલવા દો.
કીધું? પાડો. હા, નગરપાલિકાના અધિકારી બોલ્યા કે નહીં આવડા?
એમને આપણે શું કે ગટર ને સાંભળે છે.
સમજ્યા?
મેં કીધું આ તો તમે નગરપાલિકા વાળા.
નગરપાલિકાના અમે અધિકારી છીએ. તમે કોઈ આમ કોણ અધિકારી? તમે ચીફ ઓફિસર છો?
એવું કીધું જ નથી.
કોઈ કીધું?
પણ
તમે પ્રમુખ છો?
હા પેલા બેન બોલો તમે, તમને લાગ્યું ને એવું?
બેન અધિકારી છે એવું કીધું?
મેં કીધું તમે ઈ છો ને મેં કીધું તમે જોઈ લો.
મને એ જવાબ આપો, તમે ચીફ ઓફિસર છો?
એમને એવું લાગ્યું. ઊંધું ન બોલો ભાજપ, ઊંધું ન બોલો, હું ઊંધું ન બોલો.
તમે અહીંયા એમ કહો છો તમે નગરપાલિકાના અધિકારી છે, તમે ચીફ ઓફિસર છો, તમે ભાઈ પ્રમુખ છો નગરપાલિકાના,
વાંધો નહીં.
એવું નથી કીધું કાંતિલાલ યાર.
એ
તમારો હોદ્દો શું?
હજી ઓલા બેન બોલે સાંભળો,
આલા પકડો.
તમે
હે
એમને એવું
એન્જિનિયર છો?
હાલો પકડો.
હું અમે તો કામ પૂછશું ખાલી, શું કામ હે? તકલીફ હોય બોલો, તકલીફ હોય બોલો.
વિકાસ આપણો.
આ વિડીયોમાં તમે સ્પષ્ટ જોઈ શકો છો કે નેતાઓની અધીરાઈ આ વિડીયોમાં સ્પષ્ટપણે જોવાઈ મળી છે. સૌથી મોટો સવાલ એ છે કે વિકાસ જ્યારે જનતાનો છે અને કામોની જનતાની વાત કરવામાં આવે છે ત્યારે નેતાઓ આટલા ઉશ્કેરાઈ કેમ જાય છે? એક તરફ સત્તાધારી પક્ષ ભાજપ દાવો કરી રહ્યો છે કે તેમણે છેવાડા સુધી માનવીના વિકાસ સુધી પહોંચાડ્યો છે, ત્યારે પોતાનો ગઢ બચાવવા માટે પૂરી પૂરી તે તાકાત લગાઈ રહ્યા છે. તો બીજી તરફ આમ આદમી પાર્ટી પરિવર્તનના નારા સાથે મેદાને ઉતરી છે. Surendranagar વોર્ડ નંબર પાંચમાં લોકોની સમસ્યા છે, ગટરની સમસ્યા છે, પાણીની સમસ્યા છે, તેના પર ભાજપ દ્વારા કોઈ પ્રકારનું ધ્યાન આપવામાં આવતું નથી. આમ આદમી પાર્ટીના કાર્યકરો તે સવાલો ઉપાડી રહ્યા છે. આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં નેતાઓ જનતાની વચ્ચે જાય છે તે સારી બાબત છે, પણ શું વિપક્ષના કાર્યકરો સામે આવતા સંયમ ગુમાવવો એ કેટલું યોગ્ય છે? લોકશાહીમાં સંવાદ થવો જોઈએ, વિવાદ નહીં. સત્તાધારી પક્ષ માટે પોતાનો દબદબો જાળવવો રાખવો એક પડકાર છે, તો આપ માટે ગુજરાતના ગ્રામીણ અને શહેરી વિકાસ વિસ્તારોમાં પગ પેસારો કરવાની એક મોટી તક અત્યારે દેખાઈ રહી છે. ચૂંટણીઓમાં ગરમાવો હોવો એ સ્વાભાવિક છે, પરંતુ તે ગરિમાની મર્યાદા હોવી જોઈએ. ધ્રાંગધ્રાની આ ઘટના એ સંકેત આપે છે કે આ વખતે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં રસાકસી જબરજસ્ત રહેવાની છે, કારણ કે જનતા બધું જોઈ રહી છે. તે રસ્તા પર બોલાચાલી પણ જુએ છે અને વોર્ડમાં થયેલા વિકાસના કામો પણ. જે જે મતદારો છે તે નક્કી કરશે આગામી વિકાસનો ગઢ છે તે પોતાનો મજબૂત કરવો છે કે હવે આગળ પરિવર્તન લાવવું છે. હવે આના પરથી એટલું સ્પષ્ટપણે જોઈ શકાય છે આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં રસાકસીનો માહોલ તો ખરેખર રહેવાનો છે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી channel Nirbhay news like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.